ના પોતા હું કરે છે કદી હું તો બોર ચાલુ કરતા આવું પોણી વાળો રૂમ તો બોર ચાલુ કરી પોણી વાળો રૂમ કે મોસી પોણી છે. અલ્યા બોર તો ચાલુ છે તારે કેમ પોણી જાય છે? મને તો ટાળે ટાળે આડે તારો કેમ પોણી છે? અમે તો ત્યાં પૈસા કે હું એમથી નેનો છો કે મને મારા છે ને પોણી હવે આડે ટાળે ટાળે મને તો મને પોણી તો હોય સારું છે. આ બે જણા મારા છે ને બે ભાઈ નંબર જ આબાડે એમ નહીં બોલો. નેના ભાઈનો તો કજીએ નંબર આબાડે એમ નહીં. આ ધોચ્યું મારું હારું વસમાં પેલું થાય છે ને ઓટી આવેલું છે ને મારા બધા છે ને નંબર આબાડે તો મને મારે તો પોતા ઉકો છે ને મારે બે બે પૈસે પણ પોણી હાલતા નહીં. હવે આ નેના ભાઈને પોણી ના મારે તો પોતે છે બધે હુકે જ્યારે હવે ટોરણ શું નોખું મારે હવે કીધું કોઈક પોણી આલ્યો તો પૈ નોખો છે પોણી હાલતા નહીં મારા બેટા બે બે પોણી. એટલે આ પોણી મારા બેટું ઓયા ચાલુ છે. હા બે રેલા કર્યા છું મને તો જવા જ આવડે. બે રેલા કર્યા છે ઓયા ચાલુ છે બે જગ્યા પર.
ઓય મારો હુકો પાછો ઉડે છે અને આ પોણી હોય આબાડે તને ભાઈ હેઠા બે એક દાડો ઉજ્યો નહીં કે પોણી વાલ્યું નહીં. ઓય અમે શું કરશે? પાવડો એ આવા પાવડા ને પાવડા ચોથો શિખર આવે છે પોણી મારા બેટા. ઓય ઓય હુકઈ હુકઈ નો આમ અડધું એ ધોન રહેતું નહીં. અને આ મારા બેટા વાય પર છે. વાવ હવે ચીવ આવે વાવ. હવે ચીવ આવે સો વાતું મારું કોઈ જાતું.
અને આ માનું બેટું વાત જોઈને બેહીને છું, પોની આવતું નહીં કયો માનવ બનો આ પોની વાની પણ આના હોય તો માનું છોતે પોની આવતું નહીં તો કયો આઈને વાની પણ હું આ માનો વાનો હતો આજ તો બોનને બોન છાનું કરીને તો હું આવ્યો છું મારા છે વસમાં ચિયો આવી ગયો જાવું પડશે હવે નેને નેને માને. અને આ માનવ બેટો આ ચિયો માનવ બધા ન આ નમતુજી નો માના વર્ષ આમ કરી થાતો નમતુજી. અને આ ઢોચું એ માનું બધું તો આમ થાય છે તાકના તાકના ઢોચે તો ને કરવાનો વાનો આવે. આ જો મારા બધા નમતુજી આમ કરી જાય છે.
એ એ એ ગફુર કાકા, એ આ શું કરો તમે?
શું છે ને?
એટલે પણ તમે ખબર નહીં પડતી?
અરે આ ભાઈ બોન તો માનો વાનો છે, મારા હું બોન છાણું કરીને આયા જ છું ને.
અને એ અને રમતુજી,
અરે તમને કોઈ શરમ આપી દો તમે આ.
અને આ પણ હું બોલ તો હું સારું કે નહીં આવ્યો છું.
અલા બોર તમે ભલે ચાલુ કર્યા, હુકઈ તો પાઠો ઉડે તું તો ખરા જુઓ.
અને આ પણ આપણે વાના છે કે નહીં ભાઈ?
એ તો ખરા, પણ આમ તમને આમ ફોન પડ્યું હોય
પણ વાના છે તો માના વાનામાં તું જશો વાણી.
પણ વારા જેડ વારો આ જો, આ પેલું ધોન જુઓ તમે, આ હુકાઈ ગયો છે, હુકાઈ.
અને આ પણ તારે છો કે બળીને રાખ થઈ જાય તું, મારે શું જોવાનું?
હવે તમે મોટા છો, મારે કોક કહેવું પડશે તમારે મને.
અને આ ભાઈ એમ વાત નથી, વાનો કરો તમે જ્યાં મુજબ બોન સાનું કરાવવા
બોર તમે ભલે ચાલુ કરો પણ વારો મારો હતો.
એ ના જોવાનું. મારા વાનામાં તારે રમતું પોની ચો વાનવાનું આવતું હતું.
તમે હવે હું તમે મોટા છો, મારે કોઈ કહેવું ના પડે.
અત્યારે મોટા હોય તમે મને મારા ઉપર તમે હાથ ઉપાડશો.
હાથ નહીં, હવે આ તો ઉપડી જાય.
અને આ જ્યાં જ્યાં અહીંથી અને તું બોજ જા, બોજજે, તું બોજી નાખજે તો મેં શું કરવાનું?
એટલે કળ કરજો પાછા, એ તો બધા લે આવે. હેડો તમે જાદુ નથી હવે કરાવો તો બોર બંધ કરો.
આ તો બોન બંધ કરી નાખું. હાનું તાર તું એ પાટા છે જ.
તાકાત હોત તમારી, અમારા બોરમાં ભાગ નહીં,
હાનું હા તો ભાગ છે, પણ માનો તો માનો છે કે અને માનો માનો છે.
વારો તમારે તો હશે
હું સાનું કે નહીં આવ્યો છું.
ના હોય તમારો વાર.
હાનું તાર હાલો.
પબ્લિક કપૂરજી
અને પણ હું હેડો બોની હેડો.
બોરે તો ઠીક છે, પણ તમારે આમ પોણી તમે વારો બધાનો વારો તો મારો વારો આવે ત્યારે એમ કે તમે
પણ આજ માનો માનો હતો, તમારે ચો વાનવાનો આવતો હતું?
વારો અમારે તો અમારા પાસે કે બાઈ નાખવાનું ધોન
પોગનાય પોગનાય કનો તાન હાનો તાન.
તો પોગરા છે કે તારા તમારે એકલો બોર નહીં વાત કરો છો જી.
તો મેં તો કીધું માનો છે, દોઢી વાત ના કરવાની,
તમે નહીં કહેતો મારો બોર. અલ્યા તમે દોઢી વાત કરો છો.
દોઢી બોઢી વાત ના કરવાની
આ તમે મોટા છો, તમારે મને કે મને કોઈ કહેવત એમ.
છે જ કે.
અલ્યા તમે જોવો છી આમ
તો હેડો તાન ઠાઈ કરી નાખો તાન.
કરી દો. તમે મોટા છો એટલે મારે તમે કોઈ કહેવું ના પડે. આમ તો મને બીક લાગે.
અહીંયા શું હું હમાનો ને
એટલે તમારે મને કે હાસુ ના બીવો છે એમ. અલ્યા પાડી દે આવ્યું હમણાં હમણે.
તમે જ છો કે હાનું હાનું હેડો.
હા પોણી બાબા બી આયા આખો દાડી પોણી બાબુ પોણી બાબુ. લ્યો સુધરી જાઓ સુધરી જાઓ, હવે તો કંટો છો હરડી.
જો રમતુજી આપણ ભાઈ છે, ઓમાં છે ને ઓના પોનાને તમારે છે ને આવું ના તમે માના વાના તમે વાનું બન્યું તો હું હવે છે ને તમે મને વધારે ના કહેવડાવો, સારી વાત છે.
પણ કહેવાની વાત નહીં, તમે મોટા તમારે સમજવું પડે. આ પોણી મારે હુકાઈ જતું તમારે વાવરે
પણ અરે ભાઈ, પણ વાનો માનો છે, હુકાવાની હુકાવાની તમે માં આગળ જ જો વાતો કરો છો.
શી કે શું ગુંગના ગુંગના કરે છે, કોઈ ખબર જ પડતી નહીં. હેડો હવે
હું પોની તો કોક કરાવશો તાર તમે ચેન મેનશો.
બોર બંધ કરાવો.
હાનું હેડો તાર.
કંઠો તું કંઠો.
મારા વાળા છે ને ચાલુ કર્યો છે? અરે બે એમથી બોર ચિયો ચાલુ કર્યો? બે એમથી કોડો
શું છે?
બોર કેને ચાલુ કર્યો તો?
હું શાનું કરી આવ્યા છું?
પણ મારા વાળા છે બોર ચાલુ કર્યો, મારે પોતરું કરે.
પણ તમારો માનો હોય તો છો ને. પણ માની વાત વાપરો, હું સાનું કરાવવા હું જશો તો પણ તમારે હાજરી આનવી પડે કે તમારો માનો હતો તો?
હા હા, હું જોતો તે બોરી જતો, બોર ચાલુ કરવા જોતો, પણ તમે બાજુ પર પોણી ટાયર ટાયર આવ્યો.
અને પણ તમે પણ તમે હાજર ના હો તો હું વાણું જ લઉં કે શું કરાય વાત?
વારો મારો તો હું ગમે તે ટાઈમે આવું.
અને પછી વાનાની વાત મેનો આ ઉનાનો છે અને આમાં તે હંપી કરીને પાવાની વાત છે. તમે તો કે મારે બંધ રાખવો છે અને ફેર બીજા દાડે કે માનો માનો છે, આ તો એમ ના ચાલે.
પણ તો સરવો પડે, પણ મારે પોથો કરે એનું શું થાય તારે કોડો?
અને પણ હું તાર તમારે પોતે કોઈ મારે તો શું કાંઈ છે, પણ એમ મારું એમ કહેવું કે વાનો તમારો છો ને, પણ તેમ છે આપવું પડે.
લા ચૂપ, તમે બે તો યાર મગજ ખાઈ ગયા. આ કે મારો વારો, આ કે મારો વારો, તો અમે શું કરશે?
તો મારો વારો છે ને?
વારો તારો, આ કે મારો વારો, તો પણ મારે પાવાનું ચીયા ટાઈમે તમારે બેન જ વારો આવી.
તો મારો વારો આ ફેરે પેલા ફેરે વાલ્યું તું ને આ ફેરે મારો પણ મારો વારો ના આવે.
તો કોઈક નક્કી કરો કે વારા બધો રાખે કે આ સોમવારનો તારો તો મંગળવારનો તારો તો બુધવારનો મારો, એવા વારા કરો. એમ રમણ ભમણ પોણી વાળો તો પછી બધા હુકાવાનો હોય.
ભાઈ હવે તને અઠવાડિયાની ના જ આવે છે કે તમે તો વાના બડો બડો હા હું ને
હવે એમ કરો રાખો તો હવે વારો બધો રાખ.
એમ જ કરશો કે એમ થોડું ચાલે તાર.
એમ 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 કરો રાખ.
આ કાયમ મને પોતે આવે ને તું એ આવે ને એ નહીં ચાલે.
આ ભેગો બોર જ ના રખવરાય, આ ડખા ના તાર
ના કોણ છો ભેગો નો વાના બધી દો કોઈને કના
ભેગો બોર રાખવો જ નહીં આવે ડખા તો ભેગો નહીં રાખવો બોર.
કોઈને કના જ્ઞાન હોય કોઈને કોણ છે અમને વાના બધી નાખવાના.
વારા બધો તાર.
બોતો હડો વારા હડો તારો હડો બોતો હડો તો
અને આ તો એટલે કે બોર ભેગો રાખો જ નહીં, મને તો કંટાળો આવે. ભેગા મેં લડાઈ લડાઈ જરો તો સમજ ના આવે.
રડ્યું રડ્યું.
હવે ને
ભગત ચમ બેઠા છો?
હા હા, મારો પેલો પાણી વાળા હતો કે આપડા ત્રણ જણા ભેગો બોર નહીં, આ કલાકનો વાયદો કરે કે પાણી આવે છે, હજી પણ પાણી આવે નહીં.
હા હા, આ પેલા ગફુરજી અને ત્યાં જ રહી રંગુજી રમતુજી એમ.
ઓવે રંગુજી, હવે હવે આ બાજરી મારે ઉકાઈ શકે એ કીધું પાણી વાળા છે, મારા કલાકમાં આવે છે.
પણ ભગત એ તો મારા બેટા ઘણા વખત કોકને કે છે પણ પોણી આલતા નહીં પાછું એ.
હા હા, આ વિશ્વાય વપરાય છે બાજરી પર.
એમ એ બાજરી તમારે લગભગ ભલે દાડા આવશે.
ઓવે તારે ના હોય.
કારણ શું ખબર છે?
હા,
એ ત્યાં ભાઈને કડી રાડે જ મળતી નહીં, ઓલા પુલા વાળતા જ હોય ચાર હોય તાર ગમે તારે.
એવું છે, પણ એ તો બીજાને ફોન આવે, મન ચો ઓળખે છે તારે?
એમ એમ હા, તમે બધા ચેક કરતા હો કરતા હો જોજો વાર એવી જ રાડે આવશે.
હું મગજમાં ફરેલો છે પાછો.
એમ
હવે તારે ચો એને ખબર છે જી?
તમે વાર જાતા આવજો કે આ ખબર વાળજો, લડાતા જ હશે મારા અંદાજે તો.
હા, એમ
કારણ કે અમે ઘણા વખત એસી ની હેડ્યા કે પેલા સારે લઈને ઢોરો બદલે.
એ તો હીરા બીજાને ફોન આવે, હું તો એના પથારી ફેરી નાખ્યું.
એમ હારોડો તમે જાતા હો, હું આમાં કા ઓટો માં જ ના આવું.
અને તારે તારા બધો વાવેતર તો શું થાય? તારા બાજરી બળી જાય છે.
હા, બાજરી બળી જાય.
હા, ખર્ચો મફત થાય છે.
આ એક અહીંયા ખબર ના પડે, ઘટાડા જેવડા છે તો હજુ તો.
હા, કથાડા જેવડા છે. આજ તો એની વાત આપણે અડધા આડે મને બોરે.
તમને હવે શું કરવાનું છે?
અમારે તો કોઈ કહેવાનું નહીં, કોઈ લડાવવાની અમારે કોઈ ઈચ્છા નહીં, પણ અમે તો પોણી વાવાડો તમે.
પણ મેં તો ના પાડી માને હવે તમારામાં એવું નથી. તમે હવે કાયમ છે ને તમારી નાન બે નાનાની છે જ, અને મારે નોખું પડી જવું છે. તમે તો તમે બે બે ભાઈ છાણવો અને મને હિસાબ કરીને મારે તમારા ભેગો નીકળી જવું છે. મને કણાકે પાણી આનજો.
હિસાબ એમ થોડો મળશે, એટલે હિસાબ લઈને આલશે લે
હિસાબ કેટલા આવશે?
અને આ ભાઈ વનાણમાં તે બોર બનાવી દીધો.
હિસાબ તે વડાર વડાર પડે લ્યો.
વરાડે પણ પૈસા પડ્યા હોય તારા લાગે.
મારા બેટા ચેતન કાકા કહેતા હતા કે અરે તેને તેને લડાતા હશે ને હોરકતા હશે ને.
ના લે, શું છે તમે?
એટલે આ તો હાથ કેટલા લડાઈ રહ્યા છે.
અરે હું તમારે છે ને હવે મારે તમારો ભેગો, અને ભાઈ હા કોણ તમે, મારે તમારા ભેગો ભાગ નાખવો જ નહીં, મારે બોન છે ને વાનાલવાનું
અલે ગફુર કાકા,
આ શું કીધું પેલા હોભળો.
આ શું કે વાપરો પેલા.
ઓપનું.
આ તમારી વાત બંધ કરો અને મારા બાજરી ઉખાય છે ને તમે કલાકનો વાયદો કર્યો હતો,
હા શું છે બોલો. અને આ ભાઈ અમાને જ પાવામાં નથી મેન આવતો ને અમે ચમ ચમ કનાકની કને ને ભાઈ તમે કને પૂછો તો ચાને મને પૂછો તો?
પણ તમારા વિષય તમે તોન આવ્યું છે. તમને
એટલે આ ડોહો તાર બાફે છે.
બધો ડોસા બાપુ છે તારે, બધું કોની બાપુ છે.
તમે બોલીને કેમ બીજું બોલો છો?
અને આ ભાઈ તમારી હું નાનથી પણ મને કીધું તો પણ આને હમ નહીં આ બાજુ હું શું કરું હવે તારે હવે?
એટલે પેલું આપણું ધોન પાવાનું કરો, બીજા ભાગે આલ્યા વગર આપણું પેલું પટતું નહીં.
અને આ બે બોન્યા અને અમુક કીધું તો સાચી વાત છે, પણ મારે હવે જૂઠું પણ થાય છે.
એટલે આ સમજાતું હોય.
બધું નોખું નોખું કઈ નાખતું એ શું પાવે એવું હોય તો.
નોખું નોખું નહીં, પણ હવે આપણું સમાડો અને ઓને કનાકનું શું કરવાનું છે?
તો મન પાવડો હતો, તો મન પાવડો પેલા,
ગમે તે કરો પણ પોણી મના લો.
મને પાવા દો. એટલે તમે જો
મને પાવડો પેલા, મારે પેલા પોતા શું કર્યા હતા એમાં.
તમારો વારો કાઢી ના આવો. તમે કીધું છે બરાબર કે?
હા, તો મને પાવડો રોડો, પછી તમારો વારો આવશે એમ કર.
ઓય શું છે અલ્યા ભાઈઓ?
અને આ ભાઈ અમાને ડખો.
એ ગફુર કાકા,
અને આ ભાઈ ઓપનો કે ઓપનો કે
ઓય
એટલે આવો ને આવો જ ઉઠું બોલો, ખબર નહીં પડતી.
ઓપનો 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 ઓપનો.
ના મારશો ને, મારતા ના મારતા.
જુઓ હવે ભાઈ છે ને તમે જે કરવું એ કરો.
બોલ દો. હા
હવે માને છે ને આ ભાઈની વણ પાણી આની પડશે, નકર
તમે તાર અમે પોણી આલવા ના પાડતા, પણ અમારા વારામાં પોણી નહીં હાલે. અમારે તો હુકાય છે. તમારો વારો આવે એટલે તમારા વારામાં તમે પોણી આલો.
આજ મારો વાનો હતો તાણી તો તમે
આ તો બે થી એક આ તો થતો નહીં,
ઓય
અને એ
બે થી એક ઉપર
ઓભળો ઓભળો
અલા
થતો નહીં, એક
મોકો
શું છે?
ઉપર કરે.
ઓભળો હું કરું. શું છે તમારા આ રાડ્યું છે ને?
અને આ ભાઈ માનો વાનો હતો, હું વેનો બોન છાણું કરી આવ્યો.
હા
આ વળી કે માનો વાનો હતો, આ તો વાનો માનો હતો તો એને વાનો હતો તો એને વેનો આવવું પડે કે ના આવવું પડે?
અરે ભાઈ, હું બોરી જાઉં, મારા વારો તો મોના પા મારે પોતે હું કોઈ નથી.
તો તમે કહો મારો વારો, આ કે મારો વારો?
અરે એને ચોથો આવે તરત,
અને ભાઈ એનો
તો પણ
હમણાં વારો જો છે એનો ચોથો તરત આવે કોડો.
અને આ ભાઈ તો એનો વાનો હતો એને વેનો છાણું કરવું ના પડે?
વારો કરવો પડે.
આ તો હું છાણું કરી ના આવ્યો, તો વસમાં આવ્યો એનો.
ઓલા તમે બંધ થાજો બધા.
એટલે તમે હોર મત કરો, મને એક એક શાંતિ છે.
હું જોતો થી બોરે ચાલુ કરવા જોતો થી
કશું શું છે તમારે ખાલી પાવર ભેગો
બોર અમાર ભેગો છે. આરો કે મારો વારો છે, આ કે મારો વારો, તો બસ આ બધાનો વારો તો અમે જોઈ ગયા, અમારો વારો ના આવે.
વારો આવે ને તમારો.
અને એમાંય વળી આવે ને ભાગે પોણી આલ્યું હોય.
અલ્લા ગફુર કાકા કીધું કે કલાકમાં પાણી વળશે.
તમને ક્યાં આલ્યું
હવે
એમ
ઓવે
આપણું પૂરું થતું ના હોય તો ભાગે પોણી આલવાની જરૂર આવે?
ના ના, તો તમારે તમારું હુકાઈ જાય ને તો હોય ના આલવું પડે, બરાબર કે?
હા, એ વાત બરાબર. રેડી વ્યવહારમાં છે.
હા તો શું કઈ છે હવે?
હા તમે
હેડો તમે કેમ કરો હેડો તાર
તમારું શું બળી જતું?
તમે
ભણવાનું ના કહેવાનું.
બળી જતું.
સો બળ તો તમારે તારે બરવાડો તમારો.
હવે ઓનું વણ પાનું હેડો તાર કોક હેડો
અને એને પોતો પાવડો.
તમે તમે હવે શું
એક ગમે એમ કરી મારા મોટી ટીપ કાઢી આનું તાર બીજું શું કરવું તાને હવે?
તમારે જુઓ, તમારો વારો હવે અઠવાડિયું લાઈટ બદલાય છે.
હા
દાડાની લાઈટમાં અડધા તમારે ત્યાં દાડા આવે ને એટલા દાડા તમારે રાખવાના અને અડધા અડધા હોય એને તમારે છે ને એક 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 પેલું લઈ લેવાના, બે બે.
હારું હેડો, હું બોલે છે હવે મારે આ ભાઈને તો કાનૂન પર છે, આનું પણ છે હવે તાર આના કોડ છે પાછા, આના ઘણા કોડ છે આના.
એ તો દેખો જ તે.
હા કોડ તો છે.
તમે જ્યાં તો મોરે તો વાળો રોડ.
એ અલ્યા, તમે લડો મત.
કોઈ રાખો છો
અને તમે છે ને અઠવાડિયામાં 7 દાડા આવે બરાબર, તમે તેજ ભાઈ દો. વીઘો વીઘો પાવાનો અથવા 2 દાડા એક મહિને જવા દેવાનો, પેલા ભાઈને, બીજા દાડે બીજા ભાઈને, એમ બે બે દાડા કરો રા. એટલે તમારા બધાનો મેળ પડી જાય.
એમ દાડા હતા. એવી રીતના હા તો પણ આ તો હોટલે વાઈ નાખે છે.
હાવ લડો નથી.
તમે કોઈ પાવા દેવું નહીં, આજ તો બોર જ રાતનો ઉખાડીને લાવવો છે.
નકર તમે છે ને બધું નહોતું કરશો એમ.
ઉખાડી દો, ઉખાડી દો, જો ઉખાડી દો, ઉખાડી દો,
ઉખાડી જાય બોર પાસે હો, તમે હોમત કરજો
અલ્યા ભેગો
ઉખાડી દો.
ન કે.
બોર જ ના રખવરાય.
અલ્લા પ્રભુ મને આટલો પહાડરો.
આ ભેગામાં તો બધું રમાણી હેડે છે, ભેગામાં બધું હેડે છે,
એ તમે મને આવી દો.
હવે તમે બંધ થઈ જાઓ અને સુખ શાંતિ હમીરી રીતે બે બે દાડે પાવો.
ભેગામાં આવું બધું હેડે છે. ઓલા કોઈ દાડો.
આજે એ વાતની તમારે ખમાન મજા થઈ જાય, નકર કાયમી તમારું ઓળ્યું જ રહે.